હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ પાંચ વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ બે સાપ અને મદારી. પાઠ બેની સમજ મેળવીશું તથા પાઠમાં આવતા તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે, તેથી વિદ્યાર્થી મિત્રો જરૂર લાગતા જવાબ તમારે જાતે વિચારીને લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બે. અહીંયા સૌપ્રથમ તમે જોઈ શકો છો હું આર્યનાથ છું. આર્યનાથની વાત છે. હું કંઈક એવું ખાસ કરી શકું છું જે તમારા કોઈનાથી ના કરી શકે. શું તમે જાણો છો કે હું બીન વગાડી શકું છું? તમને અચરજ થશે, હા, હું બીન વગાડી સાપને નચાવી શકું છું. મેં આ કળા મારા કુટુંબના સભ્ય પાસેથી શીખી છે. અમે લોકો કાલબેલિયા તરીકે જાણીતા છીએ. અમારા બધામાં મારા દાદાજી રોશનનાથજી ખૂબ જ પ્રખ્યાત છે. તે સરળતાથી ઘણા ચેરી એટલે કે પોઈઝન સાપ પકડી શકતા હતા. તે અમને તેમના ભૂતકાળની ઘણી વાતો કહે છે. આવો તેમની વાર્તા પોતાના શબ્દમાં જ સાંભળીએ. નાગગુંફન. આ પ્રકારની ભાત સૌરાષ્ટ્ર, ગુજરાત અને દક્ષિણ ભારતમાં રંગોળીમાં, ભરત ગૂંથણમાં તથા દિવાલ શણગારવામાં વપરાય છે. અહીંયા તમે નાગગુંફન જોઈ શકો છો. દાદાજીને યાદ છે કે મારા દાદા અને પરદાદાના સમયથી અમે મદારીના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. સાપ અમારા જીવનનો એક મહત્ત્વનો ભાગ છે. અમે સાપને વાંસની ટોપલીમાં લઈ એક ગામથી બીજા ગામ ફરતા. જ્યારે ગામમાં ઊભા રહેતા ત્યારે અમારી આજુબાજુ ટોળું થઈ જતું. પછી અમારી ટોપલીમાંથી સાપ બહાર કાઢતા હતા. તમે મદારીને તમારા ગામમાં આવેલા જોયા હશે. ખેલ બતાવ્યા પછી પણ લોકો ઊભા રહેતા. તેઓ જાણે છે કે અમારા ડબ્બામાં ઘણા પ્રકારની ઔષધિઓ રહેતી. અમે આ ઔષધિ જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી બનાવતા. હું આ બધું મારા દાદાજી પાસેથી શીખી લો. મને આનંદ છે કે હું મારી ઔષધિથી લોકોની મદદ કરી શકતો, કારણ કે એ સમયે ડૉક્ટર અને હોસ્પિટલ ખૂબ જ દૂર હતા. તેના બદલામાં લોકો અમને થોડા પૈસા આપતા, અનાજ આપતા. આ રીતે અમે અમારું ગુજરાન ચલાવતા હતા. ક્યારેક કોઈને સાપ કરડ્યો હોય ત્યાં મને બોલાવવામાં આવતો અને ડંખના નિશાન પરથી હું જાણવાનો પ્રયત્ન કરતો કે એ માણસને કયા પ્રકારનો સાપ ડંખ માર્યો છે. તે પછી હું તેના માટે ઔષધિ આપતો, પરંતુ હું હંમેશા સમય પર મદદે જઈ શકતો ન હતો. તમે જાણો છો કે અમુક સાપના ડંખથી તરત જ મૃત્યુ થાય છે, પરંતુ બધા સાપ ઝેરી હોતા નથી. ક્યારેક ખેડૂતો સાપ સાપની બૂમો પાડતા મદદ માગવા આવતા ત્યારે હું તેને સાપ પકડી લેતો હતો. છેવટે હું બાળપણથી સાપ પકડવાનું કામ કરતો હતો. ઓહ, તે દિવસો કેવા સારા હતા. અમે લોકોને ઘણી રીતે મદદ કરી શકતા હતા. અમે તેમનું મનોરંજન પણ કરતા હતા. તે અત્યારના સમય જેવું ન હતું જેમાં મનોરંજન માટે લોકો ટેલિવિઝન જોતા હોય. જ્યારે હું મોટો થયો ત્યારે મારા પિતાજીએ મને સાપના ઝેરી દાંત કાઢતા શીખવ્યું. તેમણે મને સાપની ઝેરની નળી કેવી રીતે બંધ કરવી તે પણ શીખવ્યું હતું. વિચારવાનું છે અને હવે કહેવાનું છે. શું તમે ક્યારેય સાપને જોયો છે? ક્યાં?
મેં સાપને જોયો છે, મારા ખેતરમાં જોયો છે. એવી રીતે તમે ક્યારે અને ક્યાં સાપને જોયો છે તે અહીંયા લખવાનું છે. શું તમે તેનાથી ડરો છો? કેમ? હા, હું તેનાથી ડરું છું, કારણ કે સાપ ડંખ મારે તો માણસ મરી જાય છે. શું તમે માનો છો કે બધા સાપ ઝેરી હોય છે? ના, બધા સાપ ઝેરી હોતા નથી. શું તમે કોઈને બીન એટલે કે મોરલી વગાડતા જોયા છે? ક્યાં? હા, મેં મદારીને બીન વગાડતા જોયો છે. તે અમારી શેરીમાં ખેલ બતાવવા આવ્યો હતો. પ્રકરણ એકમાં તમે જોયું કે સાપને કાન હોતા નથી. શું સાપ બીન સાંભળે છે કે બીન હલે તેમ નાચે છે? તમે શું માનો છો? તો સાપને કાન હોતા નથી, પરંતુ અવાજના તરંગો સાપની ચામડી સાથે અથડાય છે, જેથી તે ધ્રુજારી અનુભવે છે. આમ સાપ અવાજના તરંગોનો અનુભવ કરી બીન વાગે છે ત્યારે નાચે છે. શું આપણે શું કરી શકીએ? આર્યનાથ, તારા પિતા બાળપણથી જ મારી સાથે મુસાફરી કરતા, તે શીખવા વગર જ બીન વગાડતા શીખી ગયા હતા. અત્યારના દિવસોમાં હવે મુશ્કેલી ભર્યું છે. હવે સરકારે જંગલી પ્રાણીઓને પકડવાનો અને તેમની પાસે નહીં રાખવાનો કાયદો બનાવી દીધો છે. કેટલાક લોકો પ્રાણીઓને મારીને તેની ચામડી મોંઘા ભાવે વેચે છે, તેથી સરકારે તેમની વિરુદ્ધ કાયદો બનાવી દીધો છે. હવે આ કાયદાને લીધે અમે ગુજરાન કેવી રીતે ચલાવીએ? લોકો કહે છે કે અમે સાપને ખરાબ પરિસ્થિતિમાં રાખીએ છીએ, પરંતુ અમે લોકોને ક્યારેય સાપને માર્યા નથી, અમે તેમની ચામડી વેચી નથી, આવું મદારી કહે છે. જો અમે ઈચ્છ્યું હોત તો સાપને મારીને ઘણા પૈસા કમાઈ શકતા હોત, પરંતુ અમે ક્યારેય આવું કર્યું નથી અને કરીશું પણ નહીં. સાપ અમારો ખજાનો છે, જે અમે એક પેઢીથી બીજી પેઢીને આપીએ છીએ. અમે અમારી દીકરીઓના લગ્નમાં પણ સાપ ભેટમાં આપીએ છીએ. અમારા કાલબેલિયા અહીંયા છે એ જાતિનું નામ છે, નૃત્યમાં પણ સાપના જેવું હલનચલન હોય છે. આર્યનાથ, તારા માટે અલગ જ જીવન બનાવવું છે તો તને તારા પિતા તરફથી બીન વગાડવાની ભેટ મળી છે. તું અને તારા પિતરાએ બીન વગાડી લોકોનું મનોરંજન કરી શકો છો, પરંતુ તમે તમારા વડીલો તરફથી મેળવેલું આ જ્ઞાન બરબાદ કરતા નહીં. તમારા સાપ વિશેના આ જ્ઞાનની ગામ કે શહેરમાં બાળકો પાસે આપલે કરવાની છે. તમે અહીં જોઈ શકો છો વપરાયેલા સંગીતના સાધનોના નામ છે. અહીંયા તમે જોઈ શકો છો બીન છે. બીન એટલે કે આપણે તેને મોરલી કહીએ છીએ. તુંબા એટલે કે એક પ્રકારનો ડ્રમ, ખંજરી અને ઢોલ. તમે અહીંયા જુદા જુદા સાધનો છે એ વપરાયેલા જોઈ શકો છો. બધા લોકોના હાથમાં અલગ અલગ સાધનો છે જે વગાડી રહ્યા છે. આ સિવાયના ત્રણેય વાદ્યો સૂકવેલી દૂધીમાંથી બનાવેલા છે. ઢોલ સિવાયના વાદ્ય છે એ સૂકવેલી દૂધીમાંથી બનાવવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો કાલબેલા નૃત્ય એક બેન કરી રહ્યા છે, જે તમે જોઈ શકો છો.
તેમને ઓળખો કે તેઓ સાપથી ડરે નહીં. તેઓ ઝેરી સાપ ઓળખવામાં મદદ કરવાની છે. તેમને કહો સાપ કેવી રીતે ખેડૂતોના મિત્ર છે. તેઓ ખેતરમાં ઉંદર ખાઈ જાય છે, નહીં તો ઉંદર પાક ખાઈ જાય છે. સાપ છે એ ખેડૂતના મિત્ર કહેવાય છે, કારણ કે સાપ છે ઉંદરને ખાઈ જાય છે અને ઉંદર છે એ ખેડૂતના પાકને નુકસાન કરતા હોય છે. તમે તમારી વાર્તા કહો અને તમારા જીવનની પણ નવી વાર્તા તમારા પૌત્રને કહેવા માટે બનાવો. હવે લખવાનું છે. તમે ક્યારેય પ્રાણીઓને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા જોયા છે? ઉદાહરણ તરીકે સર્કસમાં, રોડ પર અથવા પાર્કમાં. શું તમે જોયું છે અને ક્યારે જોયું છે અને કયા પ્રાણીઓના ખેલ તમે જોયા છે તે લખવાનું છે. હા, મેળામાં જાદુગરના ખેલમાં જોયું છે. સાપ, વાંદરો, હાથી, સિંહ, વાઘ જેવા પ્રાણીઓના ખેલ મેં જોયા છે, જે સર્કસમાં, રોડમાં અથવા મેળામાં તમે જોઈ શકો છો. લોકો ખેલ એટલે કે તમાશામાં પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર કરે છે? લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે ખરાબ વ્યવહાર કરે છે, જેમ કે વાઘ અને સિંહને ચાબુક મારવા, હાથીને માથાના ભાગ પર મારવું વગેરે. કોઈ પ્રાણીને ખીજવવું હતું કેવી રીતે? હા, લોકો તેમના અવાજ નીકાળી, ચાળા કરી, ખાવાનું આપતા હોય એમ કરી વગેરે રીતે પ્રાણીઓને ખીજવતા હતા. ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્ન થયા? ખેલ જોયા પછી મને થયું કે તેમને એમના ઘરે જવા દેતા હશે કે નહીં? કલ્પના કરો તમે પાંજરામાંના એક પ્રાણી છો. વિચારો તમને કેવો અનુભવ થશે? નીચેના વાક્ય પૂરા કરવાના છે. હું ડરું છું જ્યારે જ્યારે મારા ટ્રેનર આવે મને તાલીમ આપવા માટે મને ધાતુની લાકડીઓ વડે માર મારતા હતા ત્યારે મને ડરનો અનુભવ થાય છે. હું ઈચ્છું છું કે હું મને આ પાંજરામાંથી મુક્તિ મળી જાય. જ્યારે હું મારા બધા મિત્રોથી મુક્તપણે રહેતા પાંજરાપોળમાં જીવવાનું બને છે. હું દુઃખી હોઉં જ્યારે હું જંગલમાં મારા પરિવાર અને મિત્રોથી દૂર પાંજરામાં રહેવું પડ્યું ત્યારે હું દુઃખી છું. જો કે મને તક મળે તો હું પાંજરામાંથી છટકીશ અને જંગલમાં જઈશ. પાંજરામાંથી મુક્ત થઈ મારા બીજા પ્રાણી મિત્રો સાથે હું ડર્યા વિના જીવી શકું છું. મને તો જરાય પસંદ નથી જ્યારે મને મારા ટ્રેનર સર્કસમાં શો કરવા તાલીમ આપતા હોય અને લાકડી કે ચાબુકથી મારતા હોય. શું તમે જાણો છો આપણા દેશમાં ઘણા પ્રકારના સાપ જોવા મળે છે? તેમાંથી માત્ર ચાર પ્રકારના સાપ ઝેરી હોય છે. કેટલા પ્રકારના? માત્ર ચાર પ્રકારના સાપ ઝેરી હોય. તેની અંદર નાગ એટલે કે કોબરા, બીજો છે કાળોતરો એટલે કે રસેલ વાઇપર એટલે કે ખડચિતળ પણ એને કહેવાય છે. પછી સોસ્ક્લેડ વાઇપર એટલે કે ફુરસો સાપ. સાપને બે પોલા દાંત હોય છે. જ્યારે તે કરડે છે ત્યારે ઝેર તેના દાંત દ્વારા માણસના શરીરમાં જાય છે. સાપને કરડ્યા પછી બચવા માટેની દવા હોય છે. સાપના ઝેરમાંથી જ આ દવા બનાવવામાં આવે છે. મોટાભાગે તે દવા સરકારી દવાખાનામાં મળતી હોય છે. જો તમે અહીં જોઈ શકો છો, ફુરસો સાપ, કાળોતરો, ખડચિતળો અને નાગ, આ ચાર પ્રકારના સાપ હોય છે એ ઝેરી હોય છે. જે કરડે તો માણસનું મૃત્યુ થાય છે. બાકીના સાપ કરડવાથી માણસનું મૃત્યુ થતું નથી.
હવે લખવાનું છે, મદારીની જેમ બીજા કયા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે? તો મદારીની જેમ વાંદરા માકડાને નચાવવાવાળા, રીંછને નચાવવાવાળા, દૂધ વેચવાવાળા, ઘોડાગાડીવાળા, ઊંટગાડીવાળા, ગધેડા રાખનાર વગેરે લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર હોય છે. સર્વેક્ષણ. જે લોકો પ્રાણીઓ રાખે છે. તમારા આસપાસના વિસ્તારમાં કેટલાક લોકો સાથે વાત કરો કે જેઓ એકથી વધારે પ્રાણીઓ તેમના જીવન નિર્વાહ માટે રાખે છે. ઉદાહરણ તરીકે ઘોડાગાડી માટે ઘોડા, દૂધ માટે ગાય, ઈંડા માટે મરઘી વગેરે. તેઓ જે પ્રાણીઓને રાખે છે તેમના નામ, તો તેઓ ગાય, ભેંસ, બળદ રાખે છે અથવા ઘેટા કે બકરા પણ રાખે છે. કેટલા પ્રાણીઓ છે? તો કુલ નવ પ્રાણીઓ રાખેલા છે. તમારે તમારી આજુબાજુમાં રહેતા લોકોનું કેટલા પ્રાણીઓને કયા પ્રાણીઓ રાખે છે તે લખવાનું છે. તે પ્રાણીઓ માટે કઈ અલગ વ્યવસ્થા છે? હા, પ્રાણીઓ માટે અલગ જગ્યા છે. તેમના માટે અલગ વાડા બનાવેલા છે. તેની સંભાળ કોણ રાખે છે? તેની સંભાળ તેમના માલિક સોમાભાઈ રાખે છે. તમારે તમારા વિસ્તારમાં જે ભાઈ તેની સંભાળ રાખતા હોય તેનું નામ લખવાનું છે. તો પ્રાણીઓ શું ખાય છે? તે પ્રાણીઓ ઘાસ, ભૂસું, લીલો ચારો, દાણ અને અનાજ ખાય છે. શું પ્રાણીઓ ક્યારેય બીમાર પડે છે? તે વખતે પાળનાર વ્યક્તિ શું કરે છે? હા, પ્રાણીઓ કોઈકવાર બીમાર પડે છે. પ્રાણીઓ બીમાર પડે તો પાળનાર વ્યક્તિ પશુઓના ડૉક્ટરને બોલાવીને તેમનો ઈલાજ કરાવે છે. થોડા વધારે પ્રશ્નો બનાવો અને ચર્ચા કરવાની છે. એક, તે પ્રાણીઓને દિવસમાં કેટલી વાર ખાવાનું આપવામાં આવે છે? તે પ્રાણીઓને દિવસમાં ત્રણ વાર ખાવાનું આપવામાં આવે છે. બીજું છે, આ પ્રાણીઓની સંભાળ કેવી રીતે રાખવામાં આવે છે? આ પ્રાણીઓની સંભાળ માટે સોમાભાઈ ખૂબ જ સારી કાળજી લે છે. પ્રાણીઓને શિયાળામાં અને ચોમાસામાં છાપરા નીચે, ઉનાળામાં ખુલ્લા ઝાડ નીચે રાખવામાં આવે છે. તેમને દરરોજ નવડાવવામાં આવે છે. તેમના મળમૂત્રને દિવસમાં બે ત્રણ વાર ત્યાંથી ઉપાડી લેવામાં આવે છે. તેમની રહેવાની જગ્યા સ્વચ્છ રાખવામાં આવે છે. તેમને સમયસર પાણી અને પૂરતો ખોરાક આપવામાં આવે છે. ત્રીજું, શું તેમની ચામડી પર વાળ કે પીછા હોય છે? હા, તેમની ચામડી પર વાળ છે. ચાર, આ પ્રાણીઓમાં કયા કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે? આ પ્રાણીઓમાં ગાય અને ભેંસ બચ્ચાને જન્મ આપે છે. પાંચ, શું આ પ્રાણીઓ સોમાભાઈને ઉપયોગી છે? કેવી રીતે? હા, આ પ્રાણીઓ સોમાભાઈને ખૂબ જ ઉપયોગી છે. તે ગાય, ભેંસ દૂધ આપે છે. તે દૂધ સોમાભાઈ ડેરીમાં આપે છે. સારી કમાણી થાય છે. બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે. ખેતર ખેડે છે અને સારો પાક પેદા કરે છે. તૈયાર થયેલા પાકને ગાડામાં ભરી ઘેર લાવવા માટે પણ બળદ ઉપયોગી થાય છે. તમારા પ્રોજેક્ટ પર અહેવાલ બનાવો અને વર્ગમાં તેનું વાંચન કરવાનું છે. મારા સર્વેક્ષણ પ્રોજેક્ટર માટે મેં સોમાભાઈ સાથે વાત કરી, જેઓ પોતાના જીવન નિર્વાહ માટે પ્રાણીઓ રાખે છે અને ખેતી કરે છે. સોમાભાઈ અને તેમના કુટુંબ પાસે બે ગાય, પાંચ ભેંસ અને બે બળદ છે.
આમ કુલ નવ પ્રાણીઓ રાખ્યા છે. આ બધા પ્રાણીઓ સોમાભાઈની આજીવિકા બન્યા છે. સોમાભાઈ બધા જ પ્રાણીઓને સારી રીતે સાચવે છે, તેમની સાળ સંભાળ રાખે છે. દિવસમાં બેથી ત્રણ વાર ખાવાનું આપે છે. શિયાળો અને ચોમાસું હોય ત્યારે સોમાભાઈ પ્રાણીઓને વાડામાં રાખે છે અને ઉનાળો હોય ત્યારે ખુલ્લા ઝાડ નીચે બાંધે છે. સોમાભાઈના કુટુંબ માટે પ્રાણીઓ ખૂબ જ ઉપયોગી છે. ગાય અને ભેંસ દૂધ આપે છે, તેમનું છાણ ખાતર તરીકે ઉપયોગી છે. બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે. કોઈકવાર કોઈ પ્રાણી બીમાર પડે તો સોમાભાઈ પશુઓના ડૉક્ટરને બોલાવીને તેનો ઈલાજ કરાવે છે. આમ સોમાભાઈ અને પ્રાણીઓ એકબીજા પર અવલંબિત છે. ઘર આંગણાના પ્રાણીઓ માનવીઓ સાથે હળીમળી ગયા છે. તે આપણા જીવનનો એક ભાગ છે. માનવીને પ્રાણીઓ વગર ન ચાલે અને પ્રાણીઓને માનવી વગર ન ચાલે. સાપની પૂતળી બનાવો, એટલે કે પપેટ બનાવવાનું છે. એક જૂના મોજાની જોડી લેવાની છે, તમારા હાથમાં પહેરવાનું છે. આંખો માટે તેના પર બટન અથવા ચાંદલો લગાવવાનો છે. જીભ બનાવવા માટે લાલ રંગની કાગળની પટ્ટી કાપવાની છે. કાગળની પટ્ટીના બીજા છેડે વી આકાર અને તમારો સાપ તૈયાર. હવે આ પૂતળીથી તમે રમી શકો છો. આવી રીતે તમારે આવું પપેટ બનાવવાનું છે. આપણે શું શીખ્યા? સરકારે કાયદો બનાવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સાપને પકડી અથવા રાખી શકશે નહીં. તમે આ કાયદા વિશે શું વિચારો છો? તમારા જવાબ માટે કારણ આપવાનું છે અને તમારા પોતાના શબ્દમાં લખી તમારા શિક્ષકશ્રીને બતાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ બે પૂર્ણ કરીએ છીએ. ધોરણ પાંચના પર્યાવરણ એટલે કે આસપાસના તમામ પાઠના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ પર્યાવરણ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.